એ જહું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ખટકો વેણ હો ભઈલા.
હા માં.
હા, વધારે તડકો થાય ના પેલા ઘેર જતો રહીએ અને પછી ઘેર જઈને કોક રોધવા બોધવાનું કરું.
કમ.
તાર બાપા પાસે આજ લોકાચાર છે કયો. હવે એ રે આવશે એવા ભૂખ્યા ને ભૂખ્યા છે.
ઓહ.
અને હારો જોજે, કવા વાળો ના તોડે તો સાઈડમાં કરી દઈશું.
યા માં રહ્યો.
હા, હારું લે, કવા વાળું બગાડે છે પછી.
બાબા લાવો. કમ્પ્લીટ લઉં છું.
હા, લાવજે ડોલો આમ ફેરી લે.
માં મેં જો પૈસા
તો ગયા વાઘુજી, તો ગયા
બાબા, એ તો જ્યાં લોકાચાર એ અમારા હગામ એક મરણ થઈ ગયું એટલે.
તમ લોકાચાર. આમાં જમીન મારે વેચી મારવાની છે. જેટલું બને એમ અઠવાડિયામાં ખાલી કરવા નાખો.
હા,
અઠવાડિયામાં ખાલી કરો જમીન.
અઠવાડિયામાં
હા, મારે વેચી મારવાની છે બધી. આ પેલી બધી પ્લોટ વેચવાનો છે મારામાં.
આ બધી?
હા, ઘરાક આવી જશે મારે અને મારે વેચીને કેનેડા જતું રહેવાનું છે.
પણ બાબા, એમ અઠવાડિયામાં થોડી ખાલી થાય? જો કાખા વરનો પાક વાયેલો
અરે તમે ગમે તે 60 વર્ષથી ચાલે છે તમને, 60 વર્ષથી તો આવો છો. અમે અઠવાડિયામાં ખાલી કરવાની વાત કરો.
ત્યાં સીઝન પતવા દે પૈ ગોદી.
સીઝન બીજન ના પતાય, તમે ખાલી કરવાની વાત કરો, બીજું કોઈ નહીં. મારે બીજું કોઈ જોવો ના.
પણ
મેં ના કહું છું બાબુલાલ.
અરે ખાલી કરી દો.
આટલું વર
આ વાયુ નહીં અમે વાત કરો તે.
વાય હોય તો ખાલી કરી દો.
એ માય તો શું કરું હું? વાયુ તો
નોકરી
તે બાબા થોડો વધારે ટાઈમ તો આલા, હુકાઈ જાય ત્યાં સુધી.
અઠવાડિયું કહો, 10 દાડા, વધારે નહીં. 10 દાડા ખાલી કરી દેજો.
મેં આ કહી દે માં.
10 દાડામાં તો છે એમનું ખાલી થાય. જોજે આ પાક ચેવો સરસ થયો ને, અરે કે 10 દાડા
ના થાય માં, આ તો થતું હોય કોઈ વાયુ છે નથી.
ઘેર હેડ.
તેમાં
મને ના હવે મને ચેન નહીં પડે ને તાર બાપાને ગમે તે કઈ ફોન કરીને વહેલા હર ઘરે બોલે. આ ગોદી તોડી નાખાય તું જો કે આ પાક જોજે, ઝાર ને બધું ચેવું સરસ થયું. અને બાઉ કે ખાલી કરી દ્યો અઠવાડિયામાં.
હે
હેડજે તો ઘેર હેડજે બાપા.
મારા બેટા સાયડા તો કમ્પ્લીટ થઈ ગયા. કાલ મેળ આવે તો તમાકુ સોંપી જ દેવી છે. બાબુલાલ, આ ધાર્યું ખભ કરીને શું ઉપડ્યા છો?
હા, અલ્યા ભાઈ, પેલા વાઘુન જમીન બાબા લીધી 60 વર્ષથી, તે મારે વેચીને જવું છે કેનેડા.
હા, કેનેડા જવું છે?
હા, કેનેડા.
સમ?
એમ બસ વેચી મારવી છે.
એટલે પણ હું કારણ તો હશે કોક.
અલ્યા ભાઈ, અમે ચાલતો ત્યાં જણા 60 વર્ષ થયો બાબા લે, ખાલી કરતા નહીં કે મેં 10 દાડા ખાલી કરી નાખ્યો.
એ તો બરોબર છે, પણ તમારે કેનેડા હું લેવા જવું છે?
ભાઈ ભાઈ, હું જવું જ છે હજી. આ બધું વેચી મારવી છે જમીન.
તમારે તો પાછા છોકરા ને બાયડીઓ ને બધો ઈ ખરો કે?
ઘરાક હોય તો કોક કયો વ્યવસ્થિત.
એટલે ભાવ હું મેલ્યો છે?
25 લાખ રૂપિયા વીઘા.
25 લાખ રૂપિયા, 8 વીઘા.
8 વીઘા છે, એક જ શેઠ. હા, 8 વીઘા એક જ શેઠ.
શું વાત કરો? એટલે પેલું બધું વાયુ છે એ?
એ તો કહી દીધું વાઘોજીને કે ખાલી કરી દો, નકર આપણે ટ્રેક્ટર મારીને છેડી દેવાનું, કટર મારી દેવાનું, કટર.
બરાબર. એટલે કેટલા દાડામાં વેચવાની છે?
10 દાડામાં એમને ખાલી કરવાનું કીધું છે.
હા,
11મા દાડા આપણું.
11મા દાડા તમારું.
હા, કટર જ મારી દેવાનો.
બરાબર બરાબર.
હું તો 60 વર્ષથી યાર ખાલી કરતા નહીં.
ના ના, કશો વાંધો નહીં, હેડો હું વાત કરું બાબુલાલ, કોઈ ગ્રાહક હોય તો હો.
તો ઘરાક હોય તો વ્યવસ્થિત કહેજો. હા, આ બસ
હા હા, કશો વાંધો નહીં.
મારા બેટાને બાબુલાલને 8 વીઘા જમીન વેચવાની છે ને વીઘા 25 લાખ. પણ એ તો બેઠક થાય એટલે ભાગ તોડ તો ગમે જેવું થાય. પણ જો કદાચ છે ને એરી જમીન 8 વીઘા મારા હાથમાં આવી જાય તો મારે આયરી જમીન અને એરી જમીન બે એકા કોર થઈ જાય અને આ વચ્ચે ખાલી વાળ છે એ હું લઈ લઉં એટલે તો બધા ખેતર કોરે મોરે ફેન્સી વાર કરાવી દઉં. ગમે તે થાય પણ જમીન જવા નહીં દેવી. તખાભાઈને વાત કરવી.
બાબુજી,
આવો તકાજી.
બોલો, શાંતિ કા?
હા, હું શાંતિ હાજી જઈને આયા બહાર જતા.
હા, શું જ્યાં તે રૂમાલ લઈ?
મારા હાટુના કુટુંબ ઓફ થઈ ગયું હતું કે મરણ થઈ ગયું હતું, ડોકા થઈ ગયું હતું.
ઓહો, હેલો, બી બી પીએ.
ના, બીડી નહીં પકડો, બીડી નહીં પીવી.
હા,
મારા પર ડેટો વેણાય છે કે મારા ઘેરથી ને આ છોકરો બેનો ડેટો વેણાય છે, એટલે પછી રાતે શકરો ભરવાનો.
એ ભલા બી એક દાડો તો ખવડાવો ડેટો યાર, શાકભાજી.
પણ તમારા માટે શો ના છે, લઈ જાઓ કે પણ તમે કઈ ના પાડી કયો
ના યાર, કીધા વગર ના આવે.
કેવા ના હોય સંબંધમાં.
હા રેડો, હો આવું હેડો.
હા, શું કરતા હતા?
હો હા રેડો. કોઈ ના પાવરો કાલ પેલા પલ્યાન છોકરા ના આલ્યો તો તે મારા બેટા વળી આ જોઈએ ભાઈ નાખ્યું છે. આ જો પથરા ઉપર ટીસ્યો છે.
હા હા,
આતા તો કોની સાધન ના હાલાય ભલા આદમી.
શું કા હાલતા હો તો
કોની વાળું છે ગવાનું ગાળવાન કરવું હો.
હાલ કરો કર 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 કર.
હા હા,
અલે આજે હરાદા હતો હશે ને વેલા વેલા ગયા તો
ઘેર
ચમ?
જઈને આવતો રહ્યો ખેતરમાં.
હા,
બાબુબા આયા તા તે કે જમીન વેચી મારવી હે તે કે ખાલી કરી દે બધો પાક.
કોણ કે
બાબુબા કે બધો પાક બધો ઉખાડી લ્યો, અઠવાડિયાનો ટાઈમ આલ્યો. પેલી ઝાડ ચીવી અસલ થી આપડે તો.
એના ભાનુરાગ થાળો છે બાબુરાનું? હા, એનું ભાનુરાગ થાળો છે, ખાલી કર્યો એટલે મારો બાપો 60 વર્ષથી જમીન વાળો છે, એના મનમાં સમજતું એ હાથ ફૂટનો છે એટલે દાદાગીરી કરે છે. અરે ગલફોડો તોડી નાખું એનો.
પણ ડોહા દાદાગીરી નહીં, એ કઈ ગયા કે એમને કેનેડા જવું ધાર્યું લઈને આયા તા તો કે ખાલી કરી દેજો અઠવાડિયામાં.
હું લઈ આવ્યો તો
ધાર્યું ધાર્યું તો મોટું.
કોણ ગાડી આવ્યું?
એટલે આ બાબુલાલ,
હા,
બાબુબા,
ગાડી કોણ લઈ આવ્યું?
બાબુબા
બાબુલાલ.
થોડી મર્યાદા ધરાવું છું બાપભાઈ, કેવું છે ઉંમરમાં થોડા મોટા છે, માંથી 4 વર્ષ એટલે મર્યાદા ધરાવું છું. અને ધાર્યું લાયો
વાહ,
મારા પાસેના ઘણા માણસો છે, દીવા મેલી એવા એના મનમાં મત હોય ને છોડ દેજે કે. હા, તું 70 વર્ષનો થયો છે ને તું દોઢથી મોસ ઉભા એ. હા,
શાંતિ રાખજો, આપણે કોઈ
શાંતિ નહીં. મારા બાપો 8 વર્ષથી જમીન વાવું છે, જમીન ઉપર મારો કબજો છે. શાળી અરે મારા પાક ઉભો છે, મારા ડેટો વેણવાનું ચાલુ થઈ ગઈ. તાણો હું એનું મન માની સર્વ છે. અને જમીન એને વેચવી હોય ને ખાલી કરવી હોય તો પેલા મને પૂછવું પડે કે વાઘુજી તમારે જમીન લેવી છે? હા, અને જમીને કોણ લેવા આવે છે હું જોઉં છું. જમીન જે લેવાય ને ટોટિયા કાપી નાખું.
મેરો ખરાળ આપણો હક ના બને એટલું.
કોણ
બેજા પાછું બેજો પાણી કાઢો બેજો.
શાંતિ રાખો તો.
દુનિયામાં કોઈ નથી એવું કે જેના માથે નથી દેવું. <laughs> મારી માની છો સોડિયો પાઈ નાખું. બરોબર બોલું છું?
હા ગમે છે.
બસ તાન
જ્યાં બાબો તો
તારા બાપા આજે મને લાગે ધોકન ધોકા મારશે બાબુ ભાઈ.
હું તને જાઉં તો હું જાઉં તો બોલે.
તું બે હજાર બાપા તને મારી નાખી એટલું ચોલ પૂજા જેવો છે.
હેલો,
હલો,
કોણ બોલો?
અરે કાકા, તમારે જમીન વેચવાની હતી કોક,
હા ભાઈ, વેચવાની છે ને જમીન તો
કેવું કિંમત મેલી છે?
25 લાખ રૂપિયા વીઘા, એક જ શેઠા 8 વીઘા છે.
એટલે રોડ છે, એપ્રોચ રોડ છે કે?
અરે રોડ ટચ જ છે ભાઈ.
બરોબર. તે મને કોઈ થા સમજીને
અરે તો બેઠક થાય પછી થોડા ઓછા તો ચાલે, પણ હાલ 25 લાખ મૂક્યા છે.
એવું છે એમ?
હા,
તે બેઠક ઉઠકમાં આખું પાછું કરજો તો કરીએ કોક. હેડો.
તમે એક વાર ભેગા થઈ જાઓ ને આવીને.
બાપાઈ,
હા રેડો.
શું છે ભાઈ, શું છે?
આ ખેતરનો હું વારસદાર છું. મેં મારા બાપાએ મારા 60 વીઘા તમારી જમીનમાં આવી હતી, બરાબર છે?
હા તે
તમે આજે વેચવા નીકળ્યા છો, તમારે શરમ આપી જો.
પણ મારે યાર વેચી મારવાની છે, મારે કેનેડા જવું છે, છોકરા બોકરા બધા કેનેડા છે મારે.
તમારે ગમે તે જગ્યાએ જવું હોય, કેનેડા કે અમેરિકા, પણ મારા હમું જો મારા નાના નાના બાળકો છે, પણ તમે તમારા મનમાં ગમે તે સમજતા હોય.
એમ નહીં, તમારે લેવી હોય તો પેલા 25 લાખ રૂપિયા આપી દો.
25 લાખ ના હોય,
અરે વીઘે 25 લાખ રૂપિયા આવે, મને કેટલા ગ્રાહક છે, 25 લાખ રૂપિયા. તમારે લેવી હોય તો આપી દો 25 લાખ રૂપિયા.
દાઢી વગર છો સાહેબ.
ધાર્યું વગરની વાત નહીં યાર, હું તમને કીધું ને, તમારે જોતી હોય તો 25 લાખ રૂપિયા મૂકો 10 દાડામાં, તમે લઈ લો.
તમે તમારા મનમાં ગમે તે સમજતા હોય.
બોલો,
અને બીજી વસ્તુ, મારા ડેટો ઉભો છે ખેતરમાં, હોય કાં ઝાડ ઊભી છે અને કયો ગળા ગાવા છે, પૂર્ણ જમીન લઈએ ટોટિયા કાપી નાખું હેતમ પગ મેલત કોઈ.
કાપી નો કોઈ વાત ના કરો, તમને 10 દાડાની આપી છે કે ભાઈ તમારે લેવી હોય તો લઈ લો, નકર બીજા મારા ઘરાક લઈને આવું છું હું.
એટલે હું મારો છે
મારવો નથી, ઘરાક લાવું છું હું મારે.
હા, મારો છે મને.
મારવો નથી, મારે ઝઘડા નહીં કરવાના.
અરે પછી મોત બોલાવે તો બોડો ફોડી નાખશે હમણાં હાલ હમણાં.
અરે ફોડા ફૂટી જાય, ફૂટી જાય કે ને, પણ જમીન તો વેચી જ મારવાની છે.
એ તમારા મનમાં ગમે તેમાં તો ભૂલી જજો.
તમારે લેવી હોય તો હજી હવે કહું છું કે લઈ લો 25 લાખમાં.
નહીં બોલતા તો સારું છે કે સોબરો તોડી નાખ્યો એના હોય હમણાં હાલમાં.
અરે અરે હો તૂટી જતો ચોપડો.
ઓ બધા
હવે તમને બાબા હાઈટ વર્ષથી આલી કે આટલા તો ખાલી ના કરાય કે
ઓ નવાઈ કરી છે, જમીન નવી કરી છે, આલી છે તે મજૂરી નહીં કરી, મારા બાપાએ મજૂરી કરી છે.
જમીન છે કે ભાઈ. અરે ભાઈ કઈ હડો ભાઈ, બીજા હો ખાતા ભાઈ ખાતા એમ 60 વીઘા જમીન 60 વર્ષથી તમને આલી યાર.
એટલે મને ભિખારી કરો તમે,
હો ભિખારી નહીં કહેવાનું. તમારે જમીન રાખવી હોય તો 25 લાખ રૂપિયા લે, હું બહાર ગમે તે ગ્રાહક લાવું તો જો જે થાય કરી લેજો.
કશું વાંધો નહીં. એટલે જે થાય કરી દે.
હું કહું તમારે લેવી હોય તો 25 લાખ રૂપિયા લઈને તૈયાર થઈ જાઓ.
હું એ જોઉં છે ને તમારી જમીન કોણ લેવા આવે છે.
હા હા, તે જો તે ઊંધા થવું હોય પડી જજો.
એ તો હાલ હમણાં હાલ ફેટલો ફોટો ફૂટસી ના ખાયા પર છે.
અરે બે દાડામાં કટર મશીન ફરી જાય, તમે જોઈ લેજો. કટર મશીન ફેરી દો છું કે
હમણાં લાકડીઓ પડશી.
હો લાકડીઓ આ ધાર્યો જોયા નહીં લાકડીઓ છે.
હા, કશું વાંધો હેડો.
ટકાજી, એ ટકાજી,
હું ચાલ્યા હું તો ફોન આગો પાછો કરવા દે કે ભેજો ટાઈમ થયો.
ઓમાઓ કે અરે ઓમાઓ કે
હું છે કે
કોઈ વાત હોભળી?
હની વાત
કોઈ વાત હોભળી?
કોઈ મળી ગયું ગામમાં?
મરી નહીં,
હું જોઉં છું ડાફેરો મારા ગામ હું એકલો જ છું હોય તું.
મરી નહીં ગયું.
હા હા
બાબુલાલ ખરા ને, યુવાને જમીન વેચવા કાઢી, જમીન વેચવા કાઢી બાબુલાલે.
હા,
હા હા ના કરો.
બાબુન જમીન વેચવાની છે?
એ 8 વીઘાનો નંબર રહ્યો ને, જે વાઘુજી વાવું એની વેચી મારવાની છે.
હા, હોવા. હવે આપણું કોમ નહીં લેવાનું.
એટલે આ મારી વાત તો હોભળો તમે.
હા
એની જમીન વેચવા કાઢી છે, એની 8 વીઘા જમીન છે, બરોબર?
હા,
આપણે બે પાર્ટનરમાં લઈ જઈએ. 4 વીઘા તમારા ભાગમાં આવશે ને 4 વીઘા મારા ભાગમાં આવશે.
પણ પૈસા જો છે, કિંમત બોલાય છે.
એટલે કિંમત તો એના 20 લાખ કોક 22 લાખ રૂપિયા કહેતા હતા, પણ એ તો બેઠક થાય એટલે ભાગ તોડ થાય.
અને એ તો યાર વાઘુજી વાવું છે ને જમીન ડેટો વાયો છે ને.
એટલે વાઘુજી હોક વાયા, પણ એરા શું કહેતા હતા કે મારે કી જમીન વેચી મારવાની છે, કોઈ ઘરાક હોય તો લેતા આવજે. બહારનું આવીને આપણા ગામમાં પી જાય એના કરતી આપણે બે ના લઈએ.
તું વાત શોધી લાયો હારી?
એટલે બાબુલાલે મને રૂબરૂ કીધું, રૂબરૂ મળ્યા.
રૂપ રૂપ મળ્યા.
અને એવું હશે ને તો મારી વાત સાંભળો, એવું હશે ને વાઘુજી કદાચ ના પાડશે ને તો આપણે વાઘુજીને સમજાવજો કે વાઘુજી આ જમીન અમે રાખીએ છીએ અને તમે તાર વાવજો, તમે જેમ બાબુલાલ જોડે વાવો છો એમાં માર જોડે વાવજો.
બરાબર.
4 વીઘા તમારા છોકરાને થઈ જાય ને 4 વીઘા મારા છોકરાને થઈ જાય. આપણો બેવાનો છોકરો રાજ કરશે.
પણ મારા બેટા વાઘુજી ગોઠું છે ને આપણે વાવું છે તે હાઈટ પરથી
60 વર્ષથી તો હોક વાવતા, પણ આપણે વાવવા દે હો. એક દોનના ખાલી દસ્તાવેજો થઈ જાય ને બાબુલાલ પાહન આપણા નોમે થઈ જાય ને જમીન, પછી વાઘુભાઈ શું બાબા આલવી છે તાણ પછી.
લે હેતા કંકુ ના કર હે.
આ હું મેલો વચીન વચીન, એટલે તમને કહેવા આવ્યો કે ફટાફટ પહોંચી જઈએ તો કોમ થઈ જાય આપણું.
ખબર વાત આગળ તો જઈ નહીં ને આરી ગોમમાં. કશો બોનું વાલી દઈએ હોજું હોજી હેડ.
હવે
તો આ ડોહા તો બહુ રીહીવાળા છે. તારા બાપા તો ધોકું લઈને જ્યાં હમણાં કોકને મારશે બારશે તો નોતું થઈને પડશે. વળ્યા વળ્યા છે બાપા, કોઈને મારી દાડી ના હોય ને એટલે બસ.
પૂરું પગ મેલે છે ખાલી કે તમને જુઓ ખાલી પગ મેલે ના પગ કાપી નાખું.
પણ આટલી બધી દાદાગીરી આપણી ના હોય, આપણો હક ના ચાલે આટલો ડોહા.
શમ હક ના સાલા, ત્રણ પેઢીથી જમીન વાઈએ છીએ. મારા બાપાએ વાઈ, હું વાઈને મારો છોકરો વાવે છે. મને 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 ના થાય, મારા જીવને ના થાય.
પણ આપણે તો
એ હું માટી ખાઈને મોટો થયો છું એ જમીનમાં.
ડોહા આપણે વાઈએ છીએ એ તો માલિક છે.
એ માલિક છે ને પેલા પૂછવાનો હક મને છે. તમારા બાપુ જમીન જોવો છે ને જોતી ઊંધી વાત છો આવાજ બધી.
લે અજય ભાઈ ડેટો વીણીએ આપણે ના કપાસા.
અને બાપાઈ દારૂની ફરા જમા છે, દાદાગીરી કરે છે કે?
અરે અમે ખેતરમાં જઈએ નકર ભેળાઈ નાખવાનું કે છે ખોટું જે હોય એ પાક બગડી જા.
હા, એ તો પગ તો કોઈ મેલે પગ કાપી નાખું. અને ત્યાં જઈને મંદિર બનાવો. હજી ખબર નહીં જે વાઘુની, હજી વાઘુને કોઈ ઓળખતું નહીં. હજી મારો કાર સડે ને ત્યાં તો સારું છે, બાકી લોહી નદીઓ વહી ગઈ.
અલ્યા પછા ભાઈ, આ ડેટિંગ બેટી યાર જબર વાઈ જઈ યાર.
હા, બેઠો તો શું જો કે કેટલો બેઠો હું, વધારે તો નહીં પણ રોજનો 60-70 કિલો તો ઉતરતો હશે.
હા, એટલે આરી આ બધી આખો હળંગ પડતો છે આરી બધો.
આ એરિયા કોરે મોરે રહીને આ એરી આ જો 1 2 3 4 5 6 7 ને આ 8, આ 8 8 વીઘા
હા હા બરાબર. ઓહો, આ બધા મોકાની જગ્યા છે, સારી છે.
મોકાની કોરે મોરે તખાભાઈ ફેન્સી વાર કરી દો ને તમે.
બાબુલાલ આવ બન.
બાબુલાલ, આ તો તખાભાઈ ફેન્સી વાર આપણે કરી દઈએ ને કોરે મોરે તો ભૂંડે ના આવે કે રોજડું ના આવે.
ઓહો, હા હા.
હા હા, આવો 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 પછા ભાઈ, શું
આવો,
એ બાબુલાલ, જય માતાજી.
તખાજી? જય માતાજી ભાઈ, શાંતિ.
જય માતાજી.
આવો શાંતિ. શું કરો છો કયો?
આ જમીન વેચવા કાઢી છે,
ઓહો હો હો.
જમીન વેચવા કાઢી છે કે જે ગ્રાહક આવે એ પેલો તમારે તો નજરમાં ગ્રાહક બરાક છે સારું કોઈ?
હા, તમે કહેતા હોય તો અમે ઘર રાખતો છો ધોનમાં નહીં, પણ અમે રાખી લઈએ.
હા તો રાખી લ્યો રો.
હા, અમે તખોભાઈ બે જણા પાર્ટનરમાં લઈ લઈએ.
હા તો 25 લાખ મેલ્યા છે, 25 લાખ.
હા, 25 લાખ તો મેલ્યા પછી, પણ ગોમના છીએ એટલે પછી થોડું ઘણું તો આપણે સમજવું પડે. શું કેવું તખાભાઈ, વાત સાચી ખોટી?
આ તો બાબુલાલ જો પશુભાઈ અત્યારે મારા ઘેર આયા કે એટલે કે ભાઈ આપણા બાબુભાઈ જમીન વેચવાની છે 8 વીઘા, બરાબર?
હમ
તે બાબુલાલ કિંમત મેલી છે 25 લાખ વીઘા.
હમ
હું કહો તાન જતા એ હરખાઈ આવે તો અમે રાખીએ.
બોલો હેડો, તમારો ભાવ બોલો હેડો, છેલ્લે હાલવાનો.
મેં તો કીધું 25 લાખ થી ઓછા લેવાના નહીં.
બાબુભાઈ પછી આવું હાવકે ના હોય, ગોમના માણસો હોય ને.
તમે બોલો ને, તમારે લેવી હોય તો બોલો.
જો બાબુલાલ હું વટલો રસ્તો કાઢું, 4 વીઘા ઓન રાખવાની છે, 4 વીઘા હું રાખું, બે જણા ભાગવી રાખવાની છે, બરાબર?
ચાલો હા બોલો. એ તમે ગમે તે રાખો, એક રાખો બે જણા રાખો.
ચલો હળો વીઘા તમને 20 લાખ મળી જાય.
ના 20 લાખ ના પાલવા, ના 20 લાખ ના પાલવું યાર, 20 લાખ ના પાલવા યાર, 20માં નહીં, થોડા ઘણા હોય આટલા બધા સીધા 5 લાખ ના હોય યાર, ઓછા ઉતા ગયા 5 લાખ.
બાબુભાઈ બરોબર છું, બરોબર. 20 લાખ રૂપિયા બરોબર ગોમના છો
ના ના ભાઈ ના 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 5 લાખ
અરે ભલા આદમી છોકરો પણ તમારે લોટ રૂપિયા છે, પછી શું કરશો?
લોટ રૂપિયા એવું નહીં, પણ ભાઈ એકદમ સીધા 5 લાખ તો ના હોય ઓછા યાર.
તમે, કેનેડા નહીં જવાના તો પછી એ 5 લાખ રૂપિયા કેનેડામાં જઈને કમાઈ લેજો.
જવાના છીએ પણ તમારે જો તમારે લેવી હોય તો બધા બધા 1 કે 2 લાખ રૂપિયા ઓછા કરીએ, બધા ના કરાય.
હાર કશો વાંધો નહીં હેડો, તમારું એ નહીં ને અમારું નહીં, છેલ્લે હાડી એકવી રાખ બસ.
બસ અમે ના બોલશો, અમે ના બોલશો.
હા એ નહીં, 22 22 રાખો, 22 રાખો,
હા બરાબર છે પૈસા ભાઈ.
22માં. અને પછી મારે કોઈ લેવા દેવા નહીં, વાઘુજીને તમારે બધાને જોવાના બધું.
એ તો આમાં વાત
હું તમને જમીન આલી છો, બેઠો બેઠો તમે તો ગમે તેમ વેણો, પછી આ બધું ઝાડ ને બાર બધું એ પણ મારે
વાઘુજીની તમે ચિંતા નહીં કરો, વાઘુજીને અમે હાચવી લેવું, એ જવાબદારી અમારી.
ભાઈ તો મારે તો મારા પૈસેથી મતલબ 22 લાખ રૂપિયા તમારે મને વીઘ આપી દેવાના.
કશો વાંધો નહીં, તમે કાગળિયો તૈયાર કરો, અમે પૈસા તૈયાર કરીને સીધા આવીએ, બરાબર?
કાગળિયો તૈયાર જ છે,
પછી સૂર્ય બોર્યો નોમ તો નહીં મોય અંદર.
કોઈનું નામ નહીં, કોઈનું નામ,
હવે
તમારે એકલા જ છો ને તમારું?
એકલા એકલા એકલા,
હા તો બરોબર, એટલે દસ્તાવેજો ફટાફટ થઈ જાય કે
ફટાફટ ફટાફટ,
હાર તો જો 22 માં તાને દંડ.
ફાઈનલ હો, બોનું બોનું
ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
જો
હાલતા નહીં.
હજુ કોઈ આઘુ પાછું બોલો નહીં પછી.
હોજે નહીં બોલવું તો હોજે આવી અને થોડા આપી દો ભાઈ,
કશું હતું ને બોના પેટી તો હજુ હાલ દી.
બોના પેટી આપી દો. હા
હાર
અરે લાખ રૂપિયા હાલ દઈએ.
લાખ નહીં યાર, 5 લાખ આલી દેજો.
લાખ નહીં 5 લાખ હાલ દી. કશું હતું ને 5 લાખ હાલ દી. હેડો
આ 5 લાખ આલી દો હેડો, બોના પેટી.
એટલે ગોમના હોન પછી
પૈસા ભાઈ બોનું હજાર બૂમ ટેકા ઉપર આ તો બાબુલાલ ફરી જાય તો માણસ હમણાં 8 વીઘા જમીન જાય. હેડો બેંકમાં હેડો,
ફરી હના જોય સ્ટેમ્પ કાયદેસર નું સ્ટેમ્પ કરી દઈએ.
હેડજો તો બેંકમાં હેડો, બેંકમાં હેડો.
હા પૈસા લેતા નહીં.
પૈસા
ગોમના ને ગોમના ગોમના ને ગોમના જમીન લેવા બેઠા. રોજ તો આપણા ઘેર આવીને ચા પી જતા, એટલી ખબર ના પડે કે આટલું હારું હગું વાલું રાખવું હોય. ના ના, જો તો અત્યાર સુધી તો કઈને કુદમ કૂદ કરતા હતા, હોય તો જમીન ઠેકોણાય પડી ગઈ, સોદાય થઈ જાય જમીનના. પણ
કરે જમીનના સોદા કર્યા, કરે જમીન રાશી, ખાલી નોમ દો ખાલી. આ ધોકો પડ્યો છે લાલ્યો
એ ગોમના ને ગોમના
ગોમના પાછા છે.
કા ગમનો ગમના
તાણ
આ ઘરમાં પેહી ડુંગું લોબુ કર્યું છે. કોણ છે એ મુરાડીઓ?
આ જે રોજ તમારા પાસે રકાબીઓ પીવા આવતા હતા એ તમારા વાલા વાલા થતા બહુ એ
નોમ જણાવો મહારાણી.
મેલન છેલ આપણાથી કોઈ વળવાનું નહીં.
હાય નોમ તો કે, નોમ તો કે ખાલી મારી મારી સગળ હાય.
એ તખોબા
હા
તખોબા,
તો ખબા પસોબા
આ તો અમે ખેતરમાં જઈને વાત સાંભળી છે એટલે અમે દોડતો ને દોડતો પાછો આવ્યો.
તક
થઈ ગયા ફેસલા ના એ કાલ ઉલાડી દેવાનું કીધું બધું.
તક તખલા પછલાય જમીન છે એટલે ઘરનો ઘરનો એ પગ કાપ્યા.
ઓહો
કાપ્યા જ કર.
ખાલી એ તો પગ ખાલી પગ મેલ ને તો હાથ હાથ પેઢી સુધી ને હાથ પેઢીઓ યાદ કરશે મને.
મેલો શિયાળ આપણાથી કોઈ વળવાનું નહીં, બેજો આપણા
કને હજી મને તું શોર છે યોની ભાને તાકાત નહીં જમીનમાં પગ મેલે. 60 વર્ષથી જમીનમાં આવું છું.
આ રૂપિયા લઈ ગયા છે ને બધું પતી ગયું. મેલો
મારા સંડાસનું એટલું ખાતર ટોલી ટોલો ભરાઈ ગયો છે ખેતરમાં. તને શું ખબર છે હું જમીન જવા દઉં? જઈને ક્યાં આવું લે આ હેતમ પગ મેલ્યો છે ને.
બેહી જાઓ.
કોણ જોઈ લે ખાલી માની જો છોડી ના પાય આવો છોકરા તો મારું નામ બદલી કાઢજે.
હા, તમે જાઓ, તમે જો.
કોઈ વળવાનું નહીં, હમણાં પાસ આવશે એવા ને એવા.
ના આવું માજી બાપો તો મારા ભમાજી બરોબર.
બેસ નહીં શાહરુખ ખાન તારા.
શું કરો તખાભાઈ?
કોઈ નહીં, એ તો એ કરું
શું કાઢો?
તો હું ડોકા છો કઈ ઉભો રાખી એટલે આ તો બેંકની ચોપડી લેવા આવ્યો છું એક.
કેટલા પડ્યા છે એમાં?
એટલે હું તને કહું કે આટલા પડ્યા છીએ, અમારે ગમે તે જ ના પડ્યું હોય.
એટલે પણ કયો તો ખરા જેટલા પડ્યા છે એમ કહું છું.
એ તને કોઈ નહીં કેવું, એ તો અમે અમારી સગવડ કરી દેવું.
મારે શું લઈ લેવા છું હોય,
હવે આ આગો તો રહે, પછી મારે ચોપડી બેસી ગયો તું એ
પણ જોવા તો દે કેટલા પડ્યા છે.
પડ્યા છે, મારે તો થઈ ગયો એટલા છે.
એન્ટ્રી પડાઈ દે છેલ્લી.
રાય દે એન્ટ્રી.
એ હેતરમાં પગ મેક્યો છે ને એ બેના ટોટિયા કાપી નાખ્યો.
હા વાઘુભાઈ,
આવો નહીં હેતરમાં બે બેવાએ પગ મેલ્યો છે ને તો તમારી લાશો બહાર નીકળશે હેતરમાં, એટલું યાદ રાખજો. જમીન લેવા આયા છો તમે બે જણા મારી જમીન એમ? હા, 60 વર્ષથી જમીન વાવું છું. મારા બાપ દાદાએ એ હેતરમાંથી પકવી પકવી આવરા આવરા મને મોટા કર્યા છે.
એટલે તમારે રાખવાની હે?
જમીન હું મારે રાખવી નહીં અને તમારે લેવાય નહીં દેવી.
તો વાઘુજી આવું તો ના ચાલે, રાખવી નહીં અને આલવી ને બધું આવું.
મારો છોકરો સંડાસ કરી કરીને હેતર મોટો થયો છે.
પણ તમે રાખી દો, બધા અમે રાખી દઈએ બાબુ યાર, કોક રાખી દે
માર બાબુજીને મનમાં સમજુ છું, રાખવી નહીં, રાખવા દેવી નહીં,
પણ તારે રાખી લ્યો, લ્યો અમારે નહીં રાખવી,
નહીં રાખવી,
તો બધા મને રાખવા દો તાન.
રાખવાય નહીં દેવી. ઇન નમ બહાદુર.
હવે તો 4 વીઘા પશુ રાખે, 4 વીઘા હું રાખું.
શરમ આવી જોવા, શરમ. ટોકણીમાં પોણી લઈને મળી જો.
પણ જમીન અમે રાખીએ એને.
પુરુષો છો કે સ્ત્રીઓ છો, તમને શરમ આવી જોવા. તમારા પર કલંક છે મને. તમારા મૂઢો જોઈને મને એવું લાગે છે કે તમે હું છો. તમારા પાસે પૈસાનો પાવર થઈ રીતે પાવર કરશો એમ?
તખા પછી થોડું વિચારો, તમે જે રત્નાજીની જમીન વાવો છો, કાલ રત્નોજી એ જમીન વેચવાની કરશી અને મારા જોડે પૈસા છે એ જ જમીન હું લઈ લયો.
રાખો આના વાઘુજી એમ તો હા તો ખોજી બેઠા છે એમ તો રાખીએ વા.
તો બસ બસ બસ, આટલું સમજાવત તો મારા ખેતરમાં ના પેહોત મારા બાપાએ. ઓ આખી આખી એ જમીનને હોનું બનાવ્યું છે ને આ તમે, અને તારી જમીન લેવા માંગી તને બળતા મળી અને મને સુંટા લે મરવા જોઈએ તું. હા, તને શરમ આવી જવા. આવો ઓખું પારું છે, ઓખું પારું છે. એ જમીનમાં પહેતા નહીં કે પછી તમને એવું ખબર છે કે વાઘાએ ખોટું કર્યું છે. એટલે
બસ વાઘુજી, મારા જમીન તમે વાવો એ તમે રાખો કે તમે ગમે તે જ ન કરો, આ જમીનમાં હું પગ નહીં દઉં, હું રાખું
બસ બસ, તમે આ ગરીબ ના હોવું છો.
મારે નહીં લેવી હો વાઘુભાઈ, મારે નહીં,
આ ચોપડી મેલી દઉં ભલા આદમી લ્યો.
બસ.
મારે નહીં લેવી વાઘુભાઈ હો. તે તારે તમે તારે રે ઈવન બાબુભાઈ પાંટિયા બે શબ્દો એવું હોય તો અમે કહીએ ઈવન કે તમે બીજા બાર વેચો એના કરતી વાઘુભાઈ તમારા 60 વર્ષથી વાવું છું, તમે વાઘુભાઈ ના લો.
અલા બાબુ ને મારા બાપા વાત કરતા, મારા બાપો વાત કરતા કે એ બાબુ છગડીયો વાત કરતો. આ બાપ ભાઈને મારા બાપા એમ કહેતા કે નેનું હતું તને મારા બાપાએ મોટું કર્યું છે અને ભણાઈ ગણી છોકરાને કેનેડા મોકલ્યો. બા હેતર પગ દેતા ને પગ કાપી નાખ્યો.
ના વાઘુભાઈ મારે નહીં લેવી.
એ બજા.
હા.